મારું નામ વિનોદભાઈ રાજપરા છે. હું surat કામરેજથી છું. મને હરસ મસાની તકલીફ હતી અને ઓપરેશન કરાવવાની તૈયારી જ હતી. ફેસબુક પર મેં એમની એડ જોયેલી અને મેં દવા મંગાવેલી અને મને સારું થયેલું છે અને રિઝલ્ટ બહુ ફર્સ્ટ ક્લાસ છે અને સારું છે.
તમે જે ભાઈને સાંભળીએ ને એ સો ટકા સાચું કહેતા હતા. WINCENZO હર્બલ ક્યોરની આ પ્રોડક્ટ છે, અર્ષિત કીટ છે, જેમાં તમને બે સિરપ, કબજિયાતનું ચૂરણ આપવામાં આવે છે, કેપ્સ્યુલ આપવામાં આવે છે અને એક ક્રીમ આપવામાં આવે છે. આ આખો એમનું પેકેજ છે. હરસ, મસા, ભખંદર, ફીચર કે ફિસ્ટુલા આ ટાઈપના પ્રોબ્લેમ્સમાં એ ઘણી જ રાહત આપે છે અને આ બધી જ પ્રોડક્ટ છે ને એ ગવર્મેન્ટના સર્ટિફિકેટ સાથે તમને આપવામાં આવે છે. લોહી પડવું, દુખાવો થવો, બળતરા થવી, મસા બહાર નીકળી જવા, એ ટાઈપના પ્રોબ્લેમ્સ ઘણા જ લોકોને હોય છે. જો તમને પણ આ ટાઈપના પ્રોબ્લેમ્સ હોય ને તો આ કીટ તમે આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએથી મંગાવી શકો છો. રીલ્સમાં ડિસ્પ્લે ઉપર તમને નંબર ને એડ્રેસ આપેલું છે. આ ટાઈપનો તમને પ્રોબ્લેમ હોય અથવા તમારા મિત્રને કોઈને પ્રોબ્લેમ હોય ને તો આ કીટ મંગાવી લેજો.